સુરક્ષા સેતુ અંતર્ગત મહિલા સ્વરક્ષણ તાલીમ મુન્દ્રા. પશ્ચિમ કચ્છ પોલીસના એસ પી શ્રી વિકાસ સુંડા સાહેબના માર્ગદર્શન હેઠળ મુન્દ્રામાં સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અંતર્ગત મહિલાઓ માટે દસ દિવસીય સ્વરક્ષણ અને રાઇફલ શૂટિંગ તાલીમનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રેરણાદાયી અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં સમગ્ર પશ્ચિમ કચ્છમાં અંદાજે બાર હજાર જેટલી દીકરીઓ અને મહિલાઓએ સફળતાપૂર્વક આત્મરક્ષણની તાલીમ મેળવી આત્મવિશ્વાસનું નવું ભાથું મેળવ્યું છે. તાલીમ આપનાર નિષ્ણાત કોચ તરીકે સુરતના જાણીતા જુડો પ્લેયર અને સેલ્ફ ડિફેન્સ ટ્રેનર વૈષ્ણવી પ્રજાપતિ તેમજ નિર્મલા મહેશ્વરી બહેનોને શારીરિક અને માનસિક રીતે સજ્જ કરી રહ્યા છે. આ સરાહનીય કાર્યક્રમનું આયોજન યશ ફાઉન્ડેશન, ધ્રબ અને એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ, મુન્દ્રા દ્વારા મુન્દ્રાના ઉમરશાહ બાબા વાડી ઈદગાહ ખાતે કરવામાં આવ્યું છે. આ તાલીમની વિશેષતા એ છે કે દસ દિવસની આ તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર દરેક તાલીમાર્થી બહેનોને સરકાર માન્ય સર્ટિફિકેટ, ગવર્નમેન્ટ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. આ દસ દિવસની તાલીમ દ્વારા મહિલાઓ માત્ર સ્વરક્ષણ જ નહીં, પરંતુ રાઇફલ શૂટિંગ જેવા કૌશલ્યો શીખીને સશક્તિકરણની એક નવી અને ઉમદા દિશા તરફ ડગ માંડી રહી છે. અહેવાલ યાસર ખત્રી, મુન્દ્રા, કચ્છ.